નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 26 ફેબ્રુઆરી 2024 ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 7100 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 7000 પ્લસ બજાર જોવા મળી રહી છે. આવક વધવાને કારણે જીરુના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4400થી 7101 રૂપિયો, વરિયાળી 1415થી 7000 રૂપિયા, ઈસબગુલ 3270થી 4071 રૂપિયા, સરસવ 1100થી 1100 રૂપિયા, રાયડો 870થી 1203 રૂપિયા, તલ સફેદ 2640થી 2980 રૂપિયા, ધાણા 1311થી 3022 રૂપિયા, સુવા 1781થી 2075 રૂપિયા અને અજમો 2272થી 2842 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.